જય સ્વયંભૂ. કહે છે કે આત્મજ્ઞાન ના અભાવથી જગત સ્થૂળ રૂપ ભાસે છે અને આત્મજ્ઞાનથી નહીં. આવી જ રીતે રસી એટલે દોરડું પણ સાપ લાગે છે. જો રસી દોરડાનું જ્ઞાન હોત તો ભ્રમ રહે જ નહીં. લોભ અને સ્વાર્થથી સ્વયંને ભૂલી જાય છે. જે માનવ સ્વયંને ભૂલી જાય છે તે આત્માને ભૂલી જાય છે. આત્માનો સાક્ષાત્કાર ન કરી શકે શકવાને કારણ નિરકુશ અને અહંકારી બની જાય છે. એવી દ્રષ્ટિમાં એનો સ્વ સબકુશ છે. સ્વની તૃષ્ટિ, જે સ્વની તૃષ્ટિ છે એકમાત્ર ધ્યેય બની જાય છે. ધ્યેયની સફળતા સફળતાના લીધે એ પરમાત્મા છે ભક્તિભાવ આગ્રહ કરે છે. મસ્તકમાં એ પરમાત્માની કાલ્પનિક છબી ગોઠવે છે. તદુપરાંત એને જીવનની વ્યર્થતાનો બોધ થાય છે અને સમસ્ત કર્તવ્યોથી વિમુખ બની પરમાત્મા છે મળવાની કામના કરે છે અને વન કંદરાઓની ઓર પલાયન કરે છે. એ વસ્તુત્વ અજ્ઞાનથી અજ્ઞાનની તરફ પલાયન કરે છે. એ વસ્તુત્વ અજ્ઞાનની તરફ જ પલાયન કરી રહ્યું છે. જે જીવાત્માને આત્મરૂપ પર આસ્થા અને વિશ્વાસ છે એ જગત એ જગત અથવા જીવનને નિસ્સાર એટલે વ્યર્થ યા મિથ્યા નહીં માનતે. જગત પણ છે અને જીવન પણ છે, પરંતુ સબ કાંઈ આત્મામય છે. જે કાંઈ છે એ બધું આત્મારૂપ છે. જો આત્મામય છે એ વ્યર્થ કેમ હોય? નિર્થકતા અને સાર્થકતા તે માનવની દ્રષ્ટિમાં છે ભાઈ. જેને આત્મા બોધ છે એની માટે જગત સર્વ કાંઈ જીવ આત્મરૂપ છે, એ માટે સદૈવ સાર્થક સદૈવ સાર્થક છે. એથી વિપરીત જે આત્મબોધ છે શૂન્ય છે, એની માટે જગત વ સર્વજીવ તથા જીવ સુધી તથા સાર્થિક છે, જ્યાં સુધી તે તેને ભોગવવામાં સમર્થ છે. જો આત્મબોધની અનુભૂતિ કરશું જે કરી ચૂક્યો છે એ પરમાત્મા મળવાની સાધનામાં કર્તવ્યોથી વિમુખ લાય વિમુખ લાયક વિમુખ છે નહીં કરતો, કારણ કે એને ભલ ભલી ભાંતિ વેદિત છે કે હું પરમાત્માથી વિમુખ ભિન્ન નહીં, હું પરમાત્માથી જરાય શેટો નથી અને પરમાત્મા મારાથી જરાય શેટા નથી. જે આત્માનો અનુભવી છે તેને આવું લાગે છે અને બાકી બધાને કાલ્પનિક લાગે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.